કેમ છો મિત્રો? તો જય માતાજી અને જય શ્રી કૃષ્ણ. તો ફરીવાર એકવાર સ્વાગત છે મારા બ્લોગમાં. તો આજે ક્રિસમસ છે અને અમે આવી ગયા છીએ એઆર મોલમાં. તમે જોઈ લો, હું તમને બતાવું.
અહીંયા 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 જઈએ હાલો.
હે, અરે અહીંથી હાલ ને.
અહીંયા અહીંયા આમાં પૂછતા હોય.
એક આ બૈરાવનું બહુ અઘરું ભાઈ
મારું કેવું મારું નથી, મારું નથી, હારું કર્યું.
ખાવો. હે ભાઈ, તે લગ્ન નથી કર્યા ને, બહુ સુખી જિંદગી છે તારી.
આવશે આવશે, બહુ જલ્દી આવશે એમ નો કયો.
કાંઈ જલ્દી હજી તને વાર છે.
એમ નહીં, પણ ઉંમર થાય એટલે નહીં લાવવી પડે
હું આવામ નહીં લે, મને ખબર હોય.
તો કેવા લાવ. હવે હાલો ને, આમાં પૂછતા હોય
કહાં જાને કા હૈ મેનુ?
મેનુ પૂછતા હોય.
કેફે ઝોનમાં આપણે અંદર ઘરી જઈ. અમારા મોટા વરાછાનું એક ખાસિયત છે, રાત હોય દિવસ હોય કે ગમે એવું હોય, આમ જો તમને આમ માહોલ જ લાગે, માહોલ જ. એઆર મોલમાં એક કિડ ઝોન છે નીચે ગ્રાઉન્ડ ફ્લોર પર નીચે, તમને જઈને બતાવું. અને મોટા વરાછાના મોસ્ટ ઓફલી અમારે જેટલા લોકો જોતા હશે ને અહીંયાથી જવાય.
અહીંયા એ આ પાર્લર છે ને અમારે ત્યાં છે, બોનાલિસા, અમારે મોટું પાર્લર છે.
ત્યાંથી આપણે
મોટા વરાછામાં મોસ્ટ ઓફલી જેટલા લોકો રહેતા હશે ને એ લોકો આમ જલસાથી જ જિંદગી જીતા હોય છે, કારણ કે કંઈક મજા જ અલગ છે. લે ઓલું છોકરું ઉપર નીચે થાય, એ જોઈ લ્યો. તોય આજે હજી પબ્લિક નથી એટલું બધું, નહીં તો અહીંયા પબ્લિક બહુ છે. આજે અહીંયા પબ્લિક નથી, નહીં તો પબ્લિક બહુ હોય યાર મોલમાં. ને મોટા વરાછામાં તો મોસ્ટ ઓફલી પબ્લિક પબ્લિક ને પબ્લિક જ હોય યાર. તમે જોઈ લો, અહીંનું અત્યારે વાતાવરણ બહુ મસ્ત છે, ઠંડુ ઠંડુ લાગે છે. અને ઠંડીનું વાતાવરણ તમને કહે તો સુરતનું તો આમ બહુ ભયંકર જ છે, જોઈ લો. અને હજુ તો ગ્રાઉન્ડ ફ્લોરની એન્ટ્રી બેન્ટ્રી બહુ મસ્ત છે. અહીંયા બધું ફરવા લાયક સ્થળ છે, ફેમિલીને લઈને આવવા જેવું સ્થળ છે ઓબ્વિયસલી. તમને બતાવું, એક પ્રાણી બેઠું બેઠું જાય છે, જોઈ લો. ગ્રાઉન્ડ ફ્લોર પર આવી ગયા છીએ. અહીંયા જો બધા પબ્લિક ફોટા પાડવા વાળા બહુ જોરદાર છે.
ક્યાં રહી? અમે ક્યાં જવું?
હા, તમે અહીંયા બેહો, હું લઈને આવું દાદાને એને, બરોબર?
અમે ક્યાં બે બાર બેસી
બહાર બેહો કે અહીંયા બેહો, ગમે ને બેહો, બરોબર?
તો આ સીડી છે બે હાલે.
તો આ લોકો બેસશે અહીંયા. મારા મારા દાદા ને દાદી ગામડેથી આવ્યા છે, તો એક જગ્યાએ જમવા ગયા છે, તો મારે એમને લેવા જવાનું છે અત્યારે. તો મિત્રો આપણે ઘરે આવી ગયા છીએ. જમવાનું આપણે બહાર ગયા હતા, જમવાનું લઈને આવી. જાજુ કાંઈ લીધું નથી, ખાલી આપણે બાજરાનો રોટલો મતલબ પીઝા લીધા છે અને ખીચડી તમારી ડેલી હોય જ છે. જો
ઈ તમારું મેનુ છે આ મારું મેનુ.
હા, આ વીઆઈપી લોકોનું મેનુ છે. પીઝા, ખીચડી આપણને રાત્રે જોઈ અને ગોળ જોઈ. જમવા બે ગયા છીએ તો જમી લઈએ.